હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? આજે આપણે બનાવીશું ભરેલા સરઘવાનું શાક. તો એના માટે મેં અહીં ગાંઠિયાનો ભૂકો, શિંગદાણાનો ભૂકો, લસણની 5-7 કળી અને કોથમરી લીધી છે. ભરેલા સરઘવાનું શાક ખૂબ જ ટેસ્ટી બને છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, ખૂબ જ મજા આવશે ખાવાની. અહીં સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે, 1 ચમચી ધાણા જીરું પાવડર લીધું છે, 1 ચમચી લાલ મરચું પાવડર અને અડધી ચમચી ખાંડ, અડધો લીંબુનો રસ લીધો છે. હવે હું બધું જ હાથેથી મિક્સ કરી લઈશ મસાલો. આપણો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. હું એમાં થોડું એવું તેલ એડ કરું છું. હવે આપણે સરગવામાં મસાલો ભરી લઈએ. જેમ આપણે ભરેલા ભીંડામાં ભરીએ છીએ એવી જ રીતે સરગવામાં પણ મસાલો ભરી લેવાનો. જો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો, એટલે મારી નવી રેસીપી તમને મળી જાય. તો આપણો સરગવો ભરાઈ ગયો છે. હવે એની ગ્રેવી માટે આપણે ખાટી છાશ લઈશું. એમાં 2 ચમચી ચણાનો લોટ નાખીશું. સ્વાદ પ્રમાણે મેં અહીં ગોળ લીધો છે. હવે આપણે એને મિક્સ કરી લઈશું. અહીં મેં મોટા ચમચા જેટલું તેલ લીધું છે. તો હવે આપણે એમાં રાઈ નાખીશું, 1 ચમચી જીરું નાખીશું, થોડી હળદર નાખીશું, અડધી ચમચી હિંગ નાખીશું અને 5-7 લીમડાના પાન એડ કરીશું. હવે આપણે જે સરગવો ભર્યો છે તેને એડ કરશું અને થોડી વાર હું તેલમાં સાતળીશ. હવે જે આપણો સરગવો ભરાતા મસાલો વધ્યો છે એ હું એડ કરી દઈશ, એટલે સરસ ઘાટી ગ્રેવીવાળું શાક બનીને તૈયાર થશે. હવે જે આપણે ખાટી છાશમાં ચણાનો લોટ ડોયો હતો એ એડ કરી દઈશું.
હવે હું જરૂર પ્રમાણે પાણી એડ કરીશ. હવે આપણે 2 સીટી કરી લેવાની છે. સરગવાને 2 સીટીમાં સરગવો બફાઈ જાય છે. જો વધારે સીટી કરીએ તો સરગવો આખી શીંગ રહેતો નથી. તો આપણે 2 સીટી કરી લીધી છે. તમે જોઈ શકો છો કેટલો સરસ એવો કલર આવ્યો છે અને શાક પણ.